નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ઠંડીને લઈને ફરી એકવાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી નક્કોર આગાહી દર્શાવી છે, જેમાં 26 ડિસેમ્બરથી 4 જાન્યુઆરી દરમિયાન વાતાવરણમાં પલટો આવવાની વાત કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાંથી ભેજ આવવાને કારણે રાજ્યમાં ઝાપટા પડી શકે છે. 26 જાન્યુઆરી બાદ રાજ્યમાં ફરી એકવાર ઠંડીમાં વધારો જોવા મળશે. ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં તાપમાન 10 ડિગ્રીથી નીચું જવાની પણ શક્યતાઓ છે, તો મધ્ય ગુજરાતના અમુક ભાગોનું તાપમાન 15 ડિગ્રીથી નીચું જવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 18 ડિગ્રીથી નીચે તાપમાન રહી શકે છે. ઉત્તરાયણ આસપાસ પશ્ચિમી વિક્ષેપને લીધે વાતાવરણમાં પલટો આવશે. રાજ્યમાં ભારે પવનો સાથે કમોસમી વરસાદ અને કરા પડવાની સંભાવના પણ તેમણે જણાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી તારીખ 16થી લઈને 22 ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આગામી 17 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો નોંધાશે. તો ત્યારબાદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ હવામાન અંગે આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં હજી આકરી ઠંડી પડવાની શક્યતાઓ છે, જેમાં ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં રેકોર્ડ તોડ ઠંડી પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત તેઓના જણાવ્યા પ્રમાણે ઠંડીમાં આગામી સમયમાં વધારો થવાનો છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો જો તમે પણ Pm kisan યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, Pm kisan સન્માન નિધિ વિશે મોટી ખબર સામે આવી છે. એક સંસદીય પેનલે Pm kisan સન્માન નિધિ હેઠળ કિસાનને આપવામાં આવતી આર્થિક સહાયની રકમ 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા કરવાની ભલામણ કરી છે. આ ભલામણ પંજાબ અને હરિયાણાના કિસાનોએ વિરોધ પ્રદર્શન કરવાના પછી કરવામાં આવી છે. રિપોર્ટના જણાવ્યા પ્રમાણે એગ્રીકલ્ચર, એનિમલ હસબન્ડરી અને ફૂડ પ્રોસેસિંગ ઉપર કોંગ્રેસ સાંસદ અને પંજાબના પૂર્વ મુખ્યમંત્રી એવા ચરણજીતસિંહ ચન્ની દ્વારા નેતૃત્વ કરનારા સ્ટેન્ડિંગ કમિટીએ પોતાનો પ્રથમ રિપોર્ટ એટલે કે 18મી લોકસભામાં આ ભલામણો રજૂ કરી છે.
આ ભલામણો કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલયની અનુદાન માંગણીઓ 2024-25 ઉપર કરવામાં આવી છે, જેને મંગળવારના રોજ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. કમિટીએ પણ ભલામણ કરી છે કે કૃષિ અને કિસાન કલ્યાણ વિભાગનું નામ બદલીને કૃષિ, કિસાન અને ખેત મજૂર કલ્યાણ વિભાગ રાખવું જોઈએ. કમિટીએ તેની ભલામણમાં કહ્યું કે Pm kisan યોજના હેઠળ આપવામાં આવતી સહાય રકમ 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા પ્રતિ વર્ષ કરી શકાય છે. કમિટીએ વધુમાં જણાવ્યું કે તેમનું માનવું છે કે કિસાનને આપવામાં આવતી મોસમી પ્રોત્સાહન યોજનાનો લાભ બટાઈદાર કિસાન અને ખેતમજૂરોને પણ મળી શકે છે. કમિટી પોતાની ભલામણમાં જણાવ્યું કે તે માને છે કે કૃષિ વિભાગે કિસાનો માટે કાનૂની ગેરંટી તરીકે એમએસપી અમલ માટે વહેલી તકે એક રોડમેપ જાહેર કરવો જોઈએ. કમિટીએ એ પણ જણાવ્યું કે વેપાર નીતિ સંબંધિત ઘોષણાઓ કરવા પહેલાં કિસાનોનું પ્રતિનિધિત્વ કરતી સંસ્થાઓ અને લોકો સાથે ચર્ચા થવી જોઈએ. સમિતિએ વધુમાં જણાવ્યું કે તે માને છે કે કૃષિ ઉત્પાદનો પર બદલાતી આંતરરાષ્ટ્રીય આયાત નિકાસ નીતિને કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. સમિતિ ભારપૂર્વક ભલામણ કરે છે કે સીએસીપીની તર્જ ઉપર કાયમી સંસ્થાની રચના કરવામાં આવે અને તેમાં કૃષિ નિષ્ણાતો તેમજ ખેડૂતોના પ્રતિનિધિઓનો સમાવેશ થાય.